ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ચેતવણી આપતા કહ્યું છે કે અસામાજિક તત્વો જો કાયદો વ્યવસ્થા હાથમાં લેશે તો આ ગુજરાતની પોલીસ તેમને એવો કાયદાનો પાઠ ભણાવશે કે તે આજીવન યાદ રાખશે. તેઓના ગેરકાયદે દબાણ પણ તૂટશે અને તેઓની જે આવકના સ્ત્રોત છે તે પણ ચકાસવામાં આવશે અને જે તેમણે નુકસાન કોઈપણ પ્રકારની પ્રોપર્ટીને કરેલું હશે તે પણ તેમના પાસેથી વસૂલવામાં આવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અવારનવાર ગુજરાતની પોલીસ છે તેમને કહેતા હોય છે કે ખાખીથી આ ગુનેગારો ડરવા જોઈએ અને દંડાથી પણ ડરવા જોઈએ અને અસામાજિક તત્વોને પણ તે અવારનવાર ચેતવણી આપતા હોય છે કે આવા તત્વો જો કાયદો હાથમાં લેશે તો તેઓના વરઘોડા પણ નીકળશે, તે લંગડાતા પણ નીકળશે. અને જે પ્રકારે Gandhinagar ના bahiyalમાં બે અલગ અલગ કોમના જૂથના વચ્ચે હિંસક અથડામણ થાય છે, પોલીસ પર પથ્થરમારો થાય છે, આગ ચાંપી થાય છે અને ત્યાર પછી આ Gandhinagarની પોલીસ છે તે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં ગુનો દાખલ કરે છે, તપાસનો ધમધમાટ આદરે છે અને આવા તત્વોએ જે પ્રકારે bahiyalમાં ગેરકાયદે દબાણ કર્યું હતું તે ગઈકાલે મેગા ડિમોલિશન કરી તોડી પાડવામાં આવ્યું છે અને આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે.
Gujarat Police મક્કમતાથી આવા સૌ દંગાઈઓની સામે કડકાઈપૂર્વક પગલાં ભરતી આવી છે અને ભરતી આવશે. આ બધા જ લોકોને આ તો માત્ર તેમના દ્વારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રાખેલી જગ્યાઓ ઉપર કબજાઓ નિકાલ લાવ્યા છે, પણ એ લોકોની આખી ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી ઘૂસીને પોલીસ દ્વારા આવા લોકો બીજી વાર પથ્થર તરફ નજર ના કરે તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેમ Gandhinagar પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રી દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા, પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશું.
આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કહેવું છે કે જે પ્રકારે અસામાજિક તત્વોએ કાયદો હાથમાં લીધો હતો તેમના વિરુદ્ધમાં Gandhinagar ની પોલીસે કડક કાર્યવાહી પણ કરી છે અને તેમને જે મિલકતોને નુકસાન કર્યું છે તે નુકસાન વસૂલ કરવા માટે આ પોલીસ છે, આ પોલીસ તેમના આવકના સ્ત્રોત છે તે ચકાસશે અને ત્યાર પછી તે રકમ પણ તેમના પાસેથી વસૂલ કરવામાં આવશે. અને વધુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ રાજ્યના જે અસામાજિક તત્વો છે તેઓને પણ ચેતવણી આપી રહ્યા છે કે કાયદો જો હાથમાં લેશે તો આ ગુજરાતની પોલીસ એવો સબક શીખવાડશે કે આ જીવન તે યાદ રાખશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.